プレゼントのみんなでプレゼン लल्ला बिहारी जो मुख्य आरोपी है चंडोला तालाब के अंदर हुसनखोरी करवाने में और वहाँ पे दबान करने में उसके अंदर उसकी अभी हमने डिटेन किया है और आगे की उससे इंटरोगेशन चल रही है, है। गुनाहित इतिहास में इसके ऊपर दो गुना ऑलरेडी दाखिल है और तीसरा जो गुना है उसके तहत हमारी इससे पूछपरछ चल रही है और पूछताछ में जो भी सामने आएगा उस हिसाब से कायदे सर कार्रवाई होगी तो इसके घर से, से लगभग नौ लाख कैश मिला है और करीबन ढाई सौ सो ग्राम सोना मिला है जो इन्वेस्टिगेशन में सामने आया है कि जो ये गैरकायदे सर धंधा करता था उससे जो इसकी लास्ट दो तीन पेमेंट आई थी ये उसका भाग था आधार कार्ड वगैरह भी मिले बांग्लादेशियों के पास कुछ नेता लोकल नेता का कनेक्शन के सामने आया इसमें इंफॉर्मेशन ऐसी आई है कि जो नकली भाड़ा करार बनाए गए हैं और कुछ जो बिल्कुल स्थानिक आगे वन है

उसके यार, वो पुराना जो हमारा लास्ट ईयर का ऑफेंस था उसमें मनी लॉन्ड्रिंग का बिल्कुल क्लियर कट हमें ट्रेल मिला था इस वाले में अभी हमारे बैंक डिटेल्स वगैरह और बाकी का जो भी फाइनेंशियल ट्रांजेक्शन लेन देन हुई है उसपे इन्वेस्टिगेशन चालू है जैसे ही लिंक मिलेगा वो आप सबको जान करने में आएगा એમના પરિવારમાં એમના ત્રણ પત્નીઓ અને નવ દીકરાઓ છોકરાઓ છે અને એમના જે ફાધર હતા એ મૂળ કાસગંજ યુપીના હતા અને એ પહેલાંથી એ રીતના એમનો બિહારી ઉર્ફે જે નામ પડ્યું એ એટલા માટે પડ્યું કેમ કે એ પહેલાંથી કડિયા કામમાં લેબર વગેરે સાથે જોડાયેલા હતા અને એમને વસાટ કરાવવામાં મદદરૂપ થતા હતા એટલા માટે એમનું નામ ઉર્ફે માં બિહારી પડ્યું છે મહત્વની મળી છે જેમાં નવ લાખ રૂપિયા કેશ મળ્યો છે અને પછી લગભગ અઢીસો ગ્રામ સોના દાગીના મળ્યા છે એમના પૂછપરછ મુજબ એ જે એમની છેલ્લી પેમેન્ટ હતી એ પેમેન્ટનો પૈસા છે અને દાગીના એ જે એમને કમાણી કરી હતી ગેરકાયદેસર એમનાથી એમને મેળવેલ છે એ પોલીસ દ્વારા કબજા લેવામાં આવેલું છે અને આગળની તપાસ ચાલુ છે પ્રોપર્ટી કેટલીક છે સર અમદાવાદમાં એમના પ્રોપર્ટીમાં પાંચ મકાનો અમારે સામે ધ્યાન ઉપર આવેલું છે જેમની માહિતી અમે ઓથોરિટીઝ પાસેથી મંગાવેલી છે કે આ લોકોએ આ પાંચ મકાનો કઈ રીતે લીધા અને બીજી કોઈ એમની પ્રોપર્ટીઝ હોય એમના મુદ્દે મારી તપાસ ચાલુ છે બાળકો એમના જે સૌથી મોટો પુત્ર હતો ફતેહ મહેમૂદ એ એમના જે ચાલુ ધંધા છે એમાં જ એમને સાથે જોડાયેલા હતા અને બીજો જે છોકરાઓ છે નાની ઉંમરના છે એમાં અમુક કોલેજમાં અને અમુક સ્કૂલમાં ભણે છે એની અમારી પ્રાથમિક સૂચના મળી છે કે શું આ મામલે કોઈ ઇન્વેસ્ટિગેટ કરને કોઈ સેન્ટ્રલ એજન્સીસ ઇનવોલ્વ બુગી ટુવર્સ આપ બતા કે મે ટ્રેકિંગ એન્ડ અધર એંગલ સ્કેન ઓન કી જીતની ભી એજન્સીસ હે હમ સભી કે કોઓર્ડિનેશન મે હે ઓર કોઈ ભી ઇનપુટ મિલેગા હમ ઉસપે એક્શન જરૂર લેકે